વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના વેરાઈ માતા વસાહતથી સાઠોદ સુધીને આવેલી માઇનોર કેનાલ લીકેજના કારણે હજારો કેનાલ હજારો કેનલ પાણી ખાડીમાં વહી જાય છે, તે છતાં જ નર્મદા નિગમના અધિકારીઓ જોવા પણ આવતા નથી. ત્યારે હાલ ખેડૂતોને પાણીની જરૂરિયાત હોવાથી કેનાલ લીકેજને લઈને હોવાને કારણે ખેડૂતોને પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી, જેને લઈ વહેલી તકે આ ગાબડું પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. સમગ્ર તાલુકામાંથી પસાર થતી નર્મદા વિભાગની માઇનોર આવેલ કેનાલો ઉપર ઠેર ઠેર મોટા ગાબડાઓ પડેલા છે. કેનાલની ઉપર જાડી ઝાંખરા મોટી સંખ્યામાં ઉગી નીકળ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા મામલે સાફ સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે વેરાઈ માતા વસાહતથી સાથોદ સુધી આવેલ માઇનોર કેનાલ લીકેજના કારણે રોજિંદા હજારો કેનાલ પાણી વેડફાઈ રહ્યું છે, ખાડીમાં જઈ રહ્યું છે, જેને કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. તો હાલ ઘઉંની ખેતી વગેરેમાં પાણીની જરૂરિયાત હોય છતાં પણ પાણી મળતું નથી, જેને લઈ નર્મદા વિભાગ કચેરી દ્વારા વહેલી તકે ગાબડું પૂરવા વિસ્તારના ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. અધિકારીઓની બેદરકારીને કારણે ખેડૂતોને ભોગ બનવાનો વારો આવે છે. ત્યારે ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં પણ કોઈ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. પાણી લીકેજને કારણે છેવાડાના ખેડૂત સુધી પાણી મળતું નથી, જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થવા પામે છે. તાલુકા નર્મદા નિગમમાંથી કેનાલોમાં પગી રાખવામાં આવે છે, ત્યારે પગી પણ કેનાલોની તપાસ રાખતા નથી, માત્ર ઓફિસોમાં બેસીને પગાર લેતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
શું તકલીફો છે?
હું વેરાઈ માતા વસાહતનો છું, રાઠવા વદીસિંહભાઈ તરજુભાઈ. હાટસ માઇનોર જે કેનાલ છે એમાં લીકેજ છે અને કોઈ અધિકાર જોવા આવતું નહીં, અને મકાઈ, દિવેલી અને ઘઉં આ બધા પાકોમાં પૂરું પાણી મળતું નહીં અને એ લીકેજ છે, કોઈ અધિકારી આવીને જોતા હોય અને એને રિપેરિંગ કરતા હોય તો સારી વાત, એ અમારી વિનંતી છે.
આ પાણી ક્યાંથી નીકળે છે?
એ આ કૂવામાંથી નીકળે છે.
કેટલું મોટું ગાબડું છે?
ગાબડું એમ તો ખાસું મોટું છે, એમ લગભગ
ઘણું મોટું છે.
મોટું ગાબડું છે.
શું સમસ્યા છે?
આ ડભોઈ નગરની ભેરાઈબાદના વસાહતમાં મિની કેનલ છે, ત્યાં લીકેજ છે. ડભોઈ નગરના કોઈ બી અધિકારી એને જોતા નથી અને પાણી વેસ્ટેજ જાય છે. અત્યારે ઘઉંનો પાક અને દિવેલાના પાક અને કપાસના પાકમાં પાણી અપૂરતું મળે છે.
એ માટે ધ્યાન દોરવું જરૂરી છે.
તો પાણી આવે છે, ક્યાંથી લીકેજ છે?
પાણી એ મિની કેનલમાં જે પાણી અંદર જાય ત્યાંથી હેવી લીકેજ છે અને પાણી ઘણું વેસ્ટેજ જાય છે.
પાણી ક્યાં જાય છે?
એ પાણી બધું તલાવમાં જતું રહે છે અને એનો કોઈ ઉપયોગ છે નહીં.
અધિકારીઓ આવે છે ખરા કોઈ જોવા?
અધિકારીઓ કોઈ જોવા આવતા નથી, એ માટે ધ્યાન દોરવા વિનંતી છે.
તો પાણી વેસ્ટેજ જાય છે તો ખેતરો સુધી પહોંચે છે?
અપૂરતું પાણી મળે છે, જે પાણીને ખેડૂતને જરૂર છે એ પાણી બધું તલાવમાં વહી જાય છે. આ માટે અધિ- અધિકારીઓએ જોવા વિનંતી છે.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.